કેમ છો વિદ્યાર્થી મિત્રો? એક બાર બે હજાર ચોવીસના જે GSET પરીક્ષાનું આયોજન થયું હતું તેમાં આપણે અર્થશાસ્ત્ર વિષયનું પેપર સોલ્યુશન લઈને આવી રહ્યા છીએ. તો જેમાં અંતિમ જે GSET ની ફાઇનલ આન્સર કી આપે તેને પ્રાધાન્ય આપવું, પણ અત્યારે આપણે જે આન્સર કી લઈને આવી રહ્યા છે તો તમે તેમાં ફટાફટ તમારા જે જવાબો છે જે તમે ચેક કરજો તમારી આન્સર કીમાં. તો આપણે શરૂ કરીએ, જેમાં પહેલો પ્રશ્ન છે કે જેનો જવાબ બી એટલે કે સીમાંત દૃષ્ટિકોણ આવે છે. આપણે ફટાફટ માત્ર આન્સર બોલીશું, જે બાકી છે તે તમે જોઈ શકો છો અથવા તો તમે તેને ખાલી રાખી શકો છો. બીજા પ્રશ્નનો જવાબ એ આવે છે. ત્રીજા પ્રશ્નનો જવાબ એ આવે છે. પાંચમા પ્રશ્નનો જવાબ બી આવે છે. આઠમા પ્રશ્નનો જવાબ ડી આવે છે, થોમસ માલ્થસ. નવમા પ્રશ્નનો જવાબ એ આવે છે. દસમા પ્રશ્નનો જવાબ સેબી આવે છે, Security Exchange Board of India. બારમા પ્રશ્નનો જવાબ એ આવે છે, માર્જિનલ પ્રોપેન્સિટી ટુ કન્ઝ્યુમ. ચૌદમા પ્રશ્નનો જવાબ ડી આવે છે. પંદરમા પ્રશ્નનો જવાબ એ આવે છે, ધન યોગ રમત. સોળમા પ્રશ્નનો જવાબ બી આવે છે. સત્તરમા પ્રશ્નનો જવાબ બી આવે છે, why we Reddy, જેણે M one, M two, M three અને એમ ફોર જે આપેલા હતા. ત્યાર પછી વીસમા પ્રશ્નનો જવાબ સી આવે છે, મૂડી બજાર, કેપિટલ માર્કેટ. એકવીસમા પ્રશ્નનો જવાબ સી આવે છે વિદ્યાર્થી મિત્રો, જેમાં total utility, marginal utility, average utility આપણે મેળવવાનું હતું, જે સરળ છે પ્રશ્ન. બાવીસમા પ્રશ્નનો જવાબ એ આવે છે. ત્રેવીસમા પ્રશ્નનો જવાબ બી આવે છે. ચોવીસમા પ્રશ્નનો જવાબ બી આવે છે. તમે તમારા પ્રશ્નને જરાક એકવાર જોતા જજો, તમારી આન્સર કી સાથે મેચ કરજો. પચીસમા પ્રશ્નનો જવાબ બી આવે છે, ઇન્ટરનેશનલનો પ્રશ્ન છે. છવ્વીસમા પ્રશ્નનો જવાબ એ આવે છે, નિકોલસ કાલ્ડોર, જેણે એક્સપેન્ડિચર ટેક્સ નાઇન્ટીન ફિફ્ટી સેવનમાં કર્યું હતું. સિત્યાવીસમા પ્રશ્નનો જવાબ બી આવે છે, બે હજાર ચાર. અઠ્યાવીસમા પ્રશ્નનો જવાબ બી આવે છે, યુનાઇટેડ નેશન. ઓગણત્રીસમા પ્રશ્નનો જવાબ એ આવે છે. ત્રીસમા પ્રશ્નનો જવાબ બી આવે છે. હાલના કરંટના સોળમાં પૂછેલા છે, પંદરમાં કદાચ પૂછેલું હોત તો એન કે સિંહ આવત, પરંતુ સોળના અરવિંદ પનગઢિયા, જે બી આવે છે. એકત્રીસમાં એ આવે છે, પોલ એન સ્વીજી. બત્રીસમાં એ આવે છે.
પાંત્રીસમાં પ્રશ્નનો જવાબ બી આવે છે. છત્રીસના પ્રશ્નનો જવાબ જે બાકી છે. સાડત્રીસના પ્રશ્નમાં સી આવે છે. આડત ઓગણચાલીસમાં પ્રશ્નમાં એ આવે છે, શેડો પ્રાઇસ, છાંયાંકિત કિંમતો. ચાલીસમાં પ્રશ્નમાં બી આવે છે. તેતાલીસમાં પ્રશ્નમાં એ આવે છે, સિમ્પલ રેન્ડમ સેમ્પલિંગ. ચુમ્માલીસમાં પ્રશ્નમાં એ આવે છે. પિસ્તાલીસમાં પ્રશ્નમાં સી આવે છે. છેતાલીસમાં પ્રશ્નમાં બી આવે છે. સુડતાલીસમાં પ્રશ્નમાં અગેન બી આવે છે. અડતાલીસના પ્રશ્નમાં ડી આવે છે. ઓગણપચાસમાં પ્રશ્નમાં ડી આવે છે. પચાસમાં પ્રશ્નમાં એ આવે છે, સૂર્યમિત્ર, જે હાલમાં જ એક યોજના હતી પીએમ સૂર્યઘર મુફ્ત બિજલી યોજના, જેમાં એ આવે છે, જે હાલમાં જ લોન્ચ થઈ છે. એકાવનમાં પ્રશ્નમાં ડી આવે છે. બાવનમાં પ્રશ્નમાં એ આવે છે. ત્રેપનમાં પ્રશ્નમાં બી આવે છે મિત્રો. પંચાવનમાં પ્રશ્નમાં એ આવે છે. સત્તાવનમાં પ્રશ્નમાં અગેન એ આવે છે. અઠ્ઠાવનમાં પ્રશ્નમાં પણ એ આવે છે. ઓગણસાઠમાં પ્રશ્નમાં બી આવે છે. સાઠમાં પ્રશ્નમાં ડી આવે છે, ગુજરાતનો ઇન્ફ્લેશન રેટ પૂછેલો છે, છ પોઈન્ટ ચાર. એકસાઠમાં પ્રશ્નમાં બી આવે છે. બાસઠમાં પ્રશ્નમાં એ આવે છે. ત્રેસઠમાં પ્રશ્નમાં બી આવે છે. ચોસઠમાં પ્રશ્નમાં ડી આવે છે. પાસઠમાં પ્રશ્નમાં સી આવે છે. સાસઠમાં પ્રશ્નમાં અગેન એ આવે છે. સડસઠમાં પ્રશ્નમાં એમ થ્રી એટલે કે બ્રોડ મની એમ થ્રી આવે છે. સિક્સટી નાઇનમાં પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો મને સી લાગી રહ્યું છે, બજાર નિષ્ફળતા, એટલે હોઈ શકે જવાબ. સિત્તેરમાં પ્રશ્નમાં બી આવે છે. એકોતેરમાં પ્રશ્નમાં સી આવે છે. બોતેરમાં પ્રશ્નમાં એ આવે છે, એ ડબલ્યુ ફિલિપ્સ વક્રની પ્રશ્ન છે, ફિલિપ્સ કર્વનો. સિત્યોતેરમાં પ્રશ્નમાં બી આવે છે. ઇઠ્યોતેરમાં પ્રશ્નમાં બી આવે છે, એચડીઆઈ હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સનો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો. ઓગણએંસી પ્રશ્નમાં બી આવે છે, માર્કેટ ફેલર, બજાર નિષ્ફળતા બી. એંસીમાં પ્રશ્નમાં એ આવે છે, ચીન. એક્યાસીમાં પ્રશ્નમાં સી આવે છે.
એટી થ્રી ત્યાસીમાં પ્રશ્નમાં બી આવે છે. ચોર્યાસીમાં પ્રશ્નમાં સી આવે છે. વસ્તી છે જે જીઓમેટ્રિક પ્રોગ્રેસમાં આગળ વધે છે, જ્યારે અનાજ છે જે આર્થિમેટિકલ પ્રોગ્રેસમાં આગળ વધે છે. પંચ્યાસીમાં બી આવે છે, લાદણ ડમ્પિંગ. છ્યાસીમાં બી આવે છે. છ્યાસીમાં ડી આવે છે મિત્રો. એટી સેવનમાં બી આવે છે. એકાણુંમાં એ આવે છે. ત્રાણુંમાં એ આવે છે. ચોરાણુંમાં બી આવે છે. પંચાણુંમાં બી આવે છે, એસડીઆર કોટા. છન્નુંમાં એ આવે છે. સત્તાણુંમાં બી આવે છે. અઠ્ઠાણુંમાં બી આવે છે, ક્નાઇટ ઝેડ ઇક્વિલિબ્રિયમનો કન્સેપ્ટ છે જે અઠ્ઠાણુંમાં બી છે. નવ્વાણુંમાં બી છે મિત્રો, ને સોમાં એ છે. વિદ્યાર્થી મિત્રો, જે અંતિમ ફાઇનલ આન્સર કી GSET ની આવે તેને પ્રથમ પ્રાયોરિટી આપવી, તેને પ્રાધાન્ય આપવું. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અર્થશાસ્ત્રના નાના મોટા તમામ પ્રકારના વિડીયોઝ માટે. Thank you. તમારા જે પ્રશ્નના જે વિદ્યાર્થી મિત્રો જવાબ સાચા હોય તે કમેન્ટમાં જણાવજો, જેનાથી આપણને ખબર પડે.